સુરેન્દ્રનગર માલવણ હાઇવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. સુરેન્દ્રનગર માલવણ હાઇવે પર મોઢવાણા વણા વચ્ચે ડમ્ફર અને ટ્રેલર વચ્ચેનો સર્જાયો હતો ગમખ્વાર અકસ્માત. ડમ્ફર અને બંને ટ્રેલર સામસામે આવી જતા બંને ડ્રાઈવરનો આબાદ બચાવ, સામાન્ય ઈજા, બંને ડ્રાઈવરનો આબાદ બચાવ. અકસ્માતને લઈ મોઢવાણા ગામના ગ્રામજનો દ્વારા બંને ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યા. અકસ્માતના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા. અકસ્માતને લઈ હાઈવે થયો બ્લોક. સુરેન્દ્રનગર માલવણ હાઈવે બ્લોક થતાં ટ્રાફિક વણાથી લખતર થઈને મોઢવાણા ડાયવર્ટ કરવામાં આવ્યું. મોઢવાણા નજીક બનેલ ડમ્ફર અને ટ્રેલરના અકસ્માતને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. 108ની ટીમની સરાહનીય કામગીરી. માલવણ 108ના પાયલોટ અને ઈએમટી દ્વારા અકસ્માતમાં ઇજાગ્રસ્તના ડ્રાઈવરના 13,000 રૂપિયા અને ત્રણ મોબાઈલ પરત કર્યા. સુરેન્દ્રનગર માલવણ હાઈવે ઉપર બ્લેક ટેપ ભરેલ ડમ્ફર અને લોખંડ ભરેલ ટ્રેલર સામસામે ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. લખતર તાલુકાના મોઢવાણા અને વણા ગામ વચ્ચે ડમ્ફર અને ટ્રેલર સામસામે અથડાતા બંને ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. એમપીના ટ્રેલરના ડ્રાઈવરના પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા ડ્રાઈવરને પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેમાં ડ્રાઈવરના પગના ભાગે વધુ ગંભીર ઈજા હોવાથી સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. અકસ્માતની જાણ 108ને થતાં 108ની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે લખતર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ડ્રાઈવર પાસે ત્રણ મોબાઈલ અને 13,000 રોકડ મળી આવતા 108ની ટીમના પાયલોટ ભીમાભાઈ મકવાણા અને પંકજભાઈ પરમાર ઈએમટી દ્વારા ટ્રેલરના ડ્રાઈવરને ગુરપ્રીત સિંઘને પરત સુપ્રત કરવામાં આવ્યા હતા અને અકસ્માતના ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ કાફલો અકસ્માતના સ્થળે પહોંચ્યો હતો. અકસ્માતને લઈ માલવણ હાઈવે બ્લોક થઈ ગયો હતો અને 2 કિલોમીટર સુધી બંને બાજુ ટ્રાફિક જામ સર્જાયો હતો. લખતર પોલીસ દ્વારા ટ્રેલરને હટાવવા માટે જેસીબી બોલાવી હાઈવે ખુલ્લો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેમાં બંને ટ્રકો ઓવરલોડ ભરેલ હોય, જેથી લખતર પોલીસ દ્વારા હાઈવે હાઇડ્રો ક્રેનને બોલાવી ટ્રક અને ટ્રેલરને હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો હતો.